રામ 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 રામ.
રામ રામ માળી.
એક મારા વાઘેલા વંશની મેલડીના, એક મારા વાઘેલા વંશની મેલડીના રામ છે દીકરા.
માં ખૂબ રામ હે માળી તમને.
સારું કરશે, સારું કરશે. તમારો કુળનો દીવો, તમારી ઘરની માતા ને તમારી બેટીની માતા.
હા માળી.
રામ.
રામ માળી.
એ જ શીખાલું છું દીકરા, જે શીખ આલવી છે મારા દીકરા, જે શીખ આલવાની છે તમને, જે જે શીખાલું છે તમારા કુળના દીવાની મર્યાદાને, કુળના દીવાને કેવી રીતનો રાખવાનો, કુળના દીવાના કેવી રીતના ગુના, કેવી રીતના એને રાજી કરવા, આ શીખ આલી છે દીકરા મેં.
હા માળી. હા માળી. હા માળી.
કોઈ બીજી શીખ આલી નથી ખોટી દીકરા.
હા માળી.
અને મારા વિડીયો જોવો છો તો ઘરે બેઠા તમે સમાધાન કરી શકો છો અને તમારી કુળની માતાને તમે રાજી કરી શકો છો જાતે હો દીકરા.
હા માળી. હા માળી.
મારા પહાણ ગાદી આવવાની કોઈ જરૂર નહીં. રામ રામ રામ.
હા માળી. રામ માળી.
સારું કરશે તમારી ઘરની માતા, આવું જ કહું છું.
હા માળી.
પરંપરાગત મારી આજ છે, આજ સલાહ છે દીકરા.
હા માળી.
જેને નથી ખબર શું કરવું છે શું નથી કરવું, હે દીકરા, આજ સલાહ છે મારી દીકરા.
હા માળી. હા માળી.
વિડીયોના માધ્યમથી લોકોને એ જ કહું છું, જે મેર ગેરમાર્ગે જે ભટકે છે, દેવી શક્તિનું કોઈ જ્ઞાન નથી જાણતા, આ જવું ઓલી જગ્યા સારું થશે, ઓલી જગ્યા સારું થશે, એમ સારું નહીં થઈ જતું દીકરા. તમારી કુળની માતા રખડે છે, તમારો કુળનો દીવો રખડે છે, એ તમારાથી એતરાજ છે, રાજી કરો.
હા માળી.
ચાય જવાની જરૂર નહીં હો દીકરા.
સાચું માળી.
મારા પાસે આવવાની જરૂર નહીં. હર હર વખતે હું ગાદી આજ કહું છું, મારી પાસે આવવાની જરૂર નથી.
હા માળી.
પહેલો તો મારો મુખ્ય પ્રશ્ન એ જ હશે કે તમારી કુળની માતાને રાજી કરો.
હા માળી.
તમારી કુળની માતા સારું કરશે ને તમારું તો તમારી કુળની માતા જ સારું કરશે, બીજું કોઈ નહીં કરે હો. આજ કહું છું હર વખતે, તમારું સારું કરશે તો તમારી કુળની માતા ને તમારી ઘરની માતા જ સારું કરશે, બીજું કોઈ સારું નહીં કરે હો દીકરા.
હા માળી.
એટલે આજ કહું છું અત્યારે રામ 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 રામ.
રામ રામ માળી રામ. ખૂબ રામ હે માળી તમને.
મારા દીકરાની રામ રામ રામ, મારા દીકરાની ભક્તિની માતા શું?
રામ માળી રામ. હા માળી.
મારો દીકરો ગાંડો ખેલો છે, હું માતા ગાંડી ખેલી નથી.
હા માળી. સાચું માળી.
લોકોને લોકોને હાસી શીખાલું છું, હાસુ માર્ગ બતાવું છું દીકરાઓ, ખોટો માર્ગ નહીં બતાવતી અને ખોટો મારો ભગવાન માર્ગ નહીં બતાવે.
હા માળી.
અને હું જે હાસો માર્ગ બતાવું છું એટલે જ તો હું મારા દીકરાના મારા દીકરા કને હું બેહણા લઈને બેઠી છું મેળી વાઘેલા વંશની, તો સત લઈને બેઠી છું દીકરા.
હા માળી. હા માળી.
સત વગર ધૂણતી નથી, સત વગર બોલતી નથી.
સત્ય માળી.
મારો રામ કરે ખરું હો, મારો રામ હાજર રહેશે. હું મારા રામ કન ખૂબ નાની છું.
હા માળી.
રામ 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 રામ.
રામ રામ માળી રામ.
મારા રામ કને હું ખૂબ નાની છું દીકરાઓ.
રામ માળી.
મારા રામ કને હું માતા ઘણી નાની છું. મારો રામ મોટો છે.
હા માળી.
મારા રામનું પાલન કરું છું. તમે દેવી શક્તિનું પાલન કરીશ. તમે દેવને ચાહવા માટે ઘણું કરતા હશો, પણ મારો પ્રશ્ન એક જ છે કે તમારી દેવને ચાહવા માટે તમે કરતા હોય ને તો તમે દેવ પાછળ દોડતા હોય ને તો ના દોડો, તમારા મા બાપ પાછળ દોડો.
હા માળી.
દેવ તમને વોટિંગ મોટિંગ મળશો.
હા માળી.
તમારા તમારા મા બાપ પાછળ, તમારા મા બાપ પાછળ દોડો તમે, તમને દેવ વોટિંગ મોટિંગ મળશો. કુળનો દીવો રાજી કરવો હોય ને, કુળનો દીવો પ્યાલો તો
હા માળી.
કુળનો દીવો તમારે રાજી કરવો હોય ને દીકરા, તો પેલા તો તમારે તમારા મા બાપ મા બાપને રાજી કરજો દીકરા.
હા માળી. હા માળી.
આવી સલાહ હાલું છું, ખોટી સલાહ હાલતી નહીં દીકરાઓ.
હા માળી.
હારી સલાહ હાલી અને મારા મારા કશું રૂપિયા તમારે કઈ લેવાના નથી. હારી સલાહ હાલી મારા ભગવાનના ઘરે મારું સદ વધારવાનું છે દીકરાઓ, બીજું કાંઈ કરવાનું નથી.
હા માળી.
મારો ભગવાન સારું કરશે, મારો રામ સારું કરશે. હું હું તો મારા રામના ઓર્ડર ઉપર બોલું છું, મારો રામ બોલાવે એટલું બોલું છું દીકરાઓ. અને બીજો એક પ્રશ્ન દીકરા જે કરીશ કે જે વાણ વાર્તા હોય છે ને એના માટે વાત કરીશ દીકરાઓ.
સાચું માળી. હા માળી.
રામ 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 રામ
રામ માળી રામ. ખૂબ રામ હે માળી તમને.
ભલે રામ રામ. પછી એના માટે જ દીકરા વાત કરીશું કે જે વાણ વાર્તા હોય છે ને, જે વાણ વાર્તા હોય છે એને શું કરવું પડે, શું ના કરવું પડે, કેવી રીતનું હોય છે ખબર હોતી જ નથી.
હા માળી. હા માં. હા માળી.
વાણ વારવાથી દુઃખ મટી જાય છે.
ના માળી.
તમે જાતે તમારા કુળના દીવાના ગુના કરો છો વાણ વારી નો દીકરા.
હા માળી.
વાણ કોઈ દિવસ ના વારું. વાણ વારવાનો પ્રશ્ન શું છે? તમે શું કર્યું છે? હે, તમને ડાયરેક્ટ અનેક જ પ્રશ્ન છે. તમે કોઈનું ખોટું કર્યું છે તો એ દેવ તમારી પહાડ ના આવે, પેલી તમારી પહાડ ના આવે, તમારા કુળના મઢે જાય, તમારા કુળના દીવા પહાડ જાય.
સાચું માળી.
તમે કોઈનું ખોટું કર્યું હોય ને તો તમારી જે દેવ હોય ને એના કને જાય દીકરાઓ. અને તમને એ સમજ હોતી નહીં, ખોટું કરો એટલે શું કરશે? અત્યારે જે પ્રશ્ન છે, કોકનું તમે ખોટું કર્યું છે એટલે શું કરશે? આ માતાને તકલીફ છે, વાળવી પડશે ને વાળીને મેલી આવશે. શું વાળીને મેલવાથી જતી રહીશ?
હા માળી.
તરદન ખોટું છે, આવું કરતા નહીં કોઈ દિવસ. અને કોઈ આવું કોઈ જગ્યાએ કરે ને તો એને કહેજો કે ના, નથી કરવું. એવા દુઃખ ના વર્તા તમારો કુળનો દીવો એતરાજ થાય, તમારા કુળના દીવાના ગુના બુરા વધશે. અને બીજું કે એ એ દેવ જો તમારા કુળના દીવા કને આવતું હોય તો તમારો કુળનો દીવો ડાયરેક્ટ એને પ્રવેશ ના કરવા દો, પ્રવેશ ના કરવા દે.
હા માળી.
શું માગણી છે? તમારા કુળનો દીવો વાત કરી, શું માગણી છે? મારા દીકરાએ તારું શું ખોટું કર્યું છે? બોલતો કરી એટલે ફટલાઈને તારા તમારો કુળનો દીવો છે ને એને દબાવશો. તમારા કુળના દીવાને દબાવશે એટલે તમારો કુળનો દીવો છે ને, તમારો કુળનો દીવો જાતે એના કને બંધાશે. મારા દીકરાએ ખોટું કર્યું છે, મારા દીકરાએ ખોટું કરીશ, આ ઝાપો ના ઓળંગતી, આ મારી આ મારી લક્ષ્મણ રેખા છે, આ મારી લક્ષ્મણ રેખા છે, ઝાપો ના ઓળંગતી.
હા માળી.
આવું તમારો કુળનો દીવો દેવને કહેતું હોય એટલે દેવ ના હટે. જેમ તમારા કુળના દીવાના આધીન હોય, તમારો કુળનો દીવો તમને પછી કે, એટલે તમને દુખી કરે ને તો તમારો કુળનો દીવો જ કરે, એટલે તમે ભુવા પહાણ જાશો. પણ હાસી ખબર જ નહીં, સાચી ઓળખ જ નહીં દીકરા તમને. હે ભાઈ, કે આવી રીતનું બનતું હોય, તમારો કુળનો દીવો જો તમારી જવાબદારી લેતો હોય તો તમારે તમારે શું આ વાણ વરાય?
સાચું માળી. ના માળી.
એ દેવ આયુષ્ય શું વાણ માટે ઊભી રાખી? તમારા કુળના દીવા ન્યાય માટે ઊભી રાખી હોય તો તમારે જે દેવ આવ્યો ન્યાય માટે, જે પ્રશ્ન બન્યો હોય, તમે તમે કોઈને ઝઘડો કર્યો હોય ને તમે કોઈને ધોલ મારી હોય, હે ભાઈ, ધોલ મારી હોય તો શું પછી માતા વાળો જતી રહે? જે જે ધોલનો જવાબ અને શુકમ મારી હતી એનો પ્રશ્નનો જવાબ એ જે દેવ આવ્યો ને એને તમારી કુળની દેવ હરું ભરું એનો રસ્તો ને એનો ન્યાય કરાવવો પડે. આમાં ગરધણીને બોલાય નો આજ ન્યાય છે હાશો, વાળવા કોઈ ન્યાય નહીં થતો. આવું એક હું વાઘેલા વંશની મેળી કહું છું, સત વગર તોડતી નથી અને સત વગર બોલતી નથી. રામ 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 રામ, હારું કરશે મારો ભગવાનને, હારું કરશે તમારી ઘરની માતા હો.
રામ માળી રામ. રામ માળી. હા માળી રામ.
રામ.
રામ માળી.
એટલે આવું આવી સમજ આલું છું દીકરા. શું આ ખોટી સમજ છે?
ના માળી, સાચું.
મારા પાસે આવવાની જરૂર છે? લ્યા તમને દુઃખ પડે, તમને ના ખબર હોય કે મેં આ ખોટું કર્યું છે હું આલી દઉં. લ્યા એ આટલું તમારે બાય ધરી તમારા કુળનો દીવો તમારી લેતી, તમારે કુળના દીવા માટે તમારો ગુનો ના બને એના માટે તમારે ઉભું રહેવું પડે કે ના રહેવું પડે?
સાચું માળી.
લ્યા પછી કે દુઃખ પડે છે અમારે આ ગાદીએ જાવ, ફલાડી ગાદીએ જાવ, કોઈ દિવસ નહીં મટે હો દીકરા, કોઈ દિવસ તમારા દુઃખ નહીં મટે.
ઊભું રહેવું પડે માળી. સાચું માળી.
એમ ત્યાં જવાની જરૂર નહીં. તમારી ઘરની માતા કને જ પડ્યું છે, તમારું ખોટું કરેલું કરમ હશે ને તો તમારી ઘરની માતા કને જ પડ્યું છે, એ જ સારું કરશે, બીજું કોઈ કરશે નહીં.
સાચું માળી. સાચું માળી.
આવું કહું છું દીકરા, હું ભક્તિની માતા છું અને સાચો રસ્તો બતાડવો દીકરાઓ, મારે આ જ વાત છે મારી હો દીકરા.
સાચું માળી. હા માળી.
એટલે સમજ આલું છું, તમે કોઈનું ખોટું કર્યું હોય તો વાણ વારવાની જરૂર છે, પણ ખોટું કર્યું છે તો આલી દો ને ભાઈ. તમે કોઈનું ખોટું કર્યું તો આલી દો, વરું ન્યાય આલી દો, એનો ન્યાય કરી દો, કોઈ દિવસ દુઃખ નહીં આવે દીકરા.
હા માળી.
ઘણા લોકો એડ્રેસ માંગતા હશે, ક્યાં ગાદીશ શું ગાદીશ. એટલે એડ્રેસની શું જરૂર છે તમારે? એડ્રેસની ભાઈ જરૂર નહીં, કશું જ નહીં. જે હું તમને વિડીયોના માધ્યમથી જે સમજાવું છું ને એ તમે સલાહ લઈ શકો અને એ સલાહ માર્ગદર્શન કરો ને તમે તો દીકરા તમારો કુળનો દીવો તમે ઘર બેઠા રાજી કરી શકો. ઘરે બેઠા તમારો કુળનો દીવો તમે રાજી કરી શકો છો. આવું હું વાઘેલા વંશની મેળી કહું. રામ રામ રામ.
રામ માળી રામ.
સારું કરીશ મારો રામ, સારું કરશે, તમારી ઘરની માતા સારું કરશે.
હા માળી.
મારા તમામ ભાવિકને આવું કેવું છે, મારે સારું કરે તો એ જ કરશે દીકરા.
હા માળી.
તમારી ઘરની તમારી વેઢીની માતા હોય. અત્યારે કોઈને કઈ ખબર જ નહીં પડતી શું કુળનો દીવો એટલે શું, સડવ માતા એટલે શું, ભેટીની માતા એટલે શું, આજ કોઈને ખબર પડતી નથી.
હા માળી.
કોક કહેશે કે અમારે તો વણવટી શિકોતર માતા છે, તમારે તો કુળનો દીવો છે. આવી આવી સમજ. એટલે આ કુળનો દીવો એ તો સડવ માતા છે, કુળનો દીવો કેવાય? કુળનો દીવો એને ના કહેવાય, એ સડવ માતા છે દીકરા, એ પાલખની માતા કહેવાય છે.
હા માળી.
એ કોઈ દાડો કુળનો દીવો ના હોય શકે દીકરાઓ. એટલે આવી સમજ નહીં લોકોને, એના માટે જ દીકરા કહું છું કે આવી સમજ રાખવી પડે. સમજ લો દીકરા, મારો ભગવાન સારું કરશે અને તમારી ઘરની માતા સારું કરશે, આવું જ કહું છું.
હા માળી.
ચાહે દોડવાની ચાહે જરૂર નહીં, કોઈનું ખોટું કર્યું તો આલી દેજો.
હા માં.
કોકનું ખોટું કર્યું તો વાણ વારતા નહીં ને આલી દેજો. આવું કોઈ વાણ વારવાનું કે ને તો લ્યા એને ઉઠાડી મેલજો, વાણની જરૂર નથી. અમારી ઘરની માતા જ વ્યવહાર કરશે, આવું જ કહેવાનું હો ભાઈ. તમારી કુળના દીવાના ગુના ના ભરીશ, સારું થશે.
હા માળી.
રામ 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 રામ.
રામ માળી રામ.
રામ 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 રામ.
રામ રામ માળી રામ.
સારું કરશે.
હા માં.
ગેરમાર્ગે દોરાશે એના માટે હાશી શીખ, હાશી સલાહ આલું છું દીકરા. જે ગેરમાર્ગે દોરાશે ને એને શીખ અને હાશી સલાહ આલું છું દીકરાઓ. કોઈ ગેરમાર્ગે દોરાતો ના દોરાશે દીકરાઓ. તમારી ઘરની દેવને પકડી રાખો, તમારી દેવ જ સારું કરશે દીકરાઓ. ભલે રામ રામ.
રામ રામ માળી.